નસવાડીનો બગલિયાથી તાડકાછાલાનો ડામર રોડ ખખડધજ બનતા ગ્રામજનો જાતે શ્રમદાન કરી તે રોડ ઉપર રિપેર કરવા મજબૂર બન્યા છે. નસવાડી તાલુકા પંચાયતમાં આવતો બગલિયાથી તાડકાછાલાનો રોડ છેલ્લા બાર વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ આજ દિન સુધી રોડનું રિપેરિંગ કરવામાં આવ્યું નથી. ચોમાસામાં રોડ ઉપર પાણી ભરાવાથી રોડ પર ખાડા પડી જતા હોય છે. પરિણામે ગ્રામજનો છેલ્લા પાંચ વર્ષથી જાતે ખાડા પૂરવા મજબૂર બન્યા છે, જેમાં તાલુકા પંચાયત બેઠકના સદસ્ય પોતે કામગીરી કરવા જોતરાયા હતા. ત્યારે આ મામલે પંચાયત આર એન્ડ બીના ઇજનેરો ધ્યાન ન આપતા ગ્રામજનોએ જાતે કામગીરી કરી અનોખી રીતે રોષ વ્યક્ત કર્યો હતો.
રોડ છે બગલિયાથી તાડકાછલા જોઈન્ટિંગ થતો રોડ છે અને એની અંદર અમારે જો આ હલાકી એટલી બધી વેઠવી પડે છે. અહીંયા બે કિલોમીટરની અંદર એટલો બધો ખરાબ થઈ ગયો છે રોડ કે ના પૂછો વાત. અને અમારા ગામના જે સદસ્યો ફતેહસિંહભાઈ દર વર્ષે આ ટ્રેક્ટરની મદદ કરે છે. ગામ લોકો થઈને આ રસ્તો કાયમ માટે અમારે દર વર્ષે અમારે બનાવવી પડતી હોય. જ્યાં જ્યારે વરસાદ પડતો, જ્યારે પૂર્ણ કરીએ ત્યારે એ ધોવાઈ જતું હોય અને ફરી પાછો હતો એ અમારે પોઝિશન થઈ જાય છે. અમારે જો અહીંયા એમ્બ્યુલન્સ બોલાવવી હોય કે અમારો દર્દી વધારે બીમાર થઈ ગયેલું હોય તો એને ઉંચકીને અમારે આ બાજુ સુધી લઈ જવી પડે છે. અહીંયા અમારું એક દવાખાનું સબ સેન્ટર અહીં મોટી કડાઈમાં નજીકમાં બન્યું છે, અહીંયા અમે લઈ જઈએ છીએ ત્યારે ઉંચકીને લઈ જવું પડે છે. એમ્બ્યુલન્સ પણ આવતી નથી અહીંયા. એમ્બ્યુલન્સ હું પણ મોટરસાયકલ હું પણ અહીંયા પગદંડી ચાલવાનો પણ અહીંયા ફાફા પડે છે. એવી અમારી પોઝિશન છે. બહુ આ હલાકી વેઠવી પડે છે.
આ રોડ આરંભી નસવાડીમાં વાત કરીએ તો એ લોકોને એવું કહેવું છે કે કવાંટ ડિવિઝનમાંથી બનેલ છે. કવાંટ વાત કરીએ તો કે આ રોડ કોઈ રેકોર્ડ પર છે જ નહીં એવું બોલવામાં આવે છે. જેથી અમે આ વિડીયો દ્વારા એવો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે કોઈ બી જગ્યાએથી પણ અમને આ રોડ મંજૂરી મળે અને આ રોડને ડામર લગાડવાથી રહે એવું શક્ય નહીં, કારણ કે કોતર પર રોડ બનેલ છે. જેથી કરીને લગભગ એક કિલોમીટરનો જેટલો જે વચ્ચે ગાળો છે એ આરસીસી રોડ બનવું જોઈએ, તો જ અમારે કાયમ માટે સોલ્યુશન આવે એવું છે. રાઠવા ફતેહસિંહભાઈ રગનભાઈ, તાલુકા સદસ્ય, બગલિયા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.